આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. હવામાન વિભાગની આગાહી વચ્ચે જિલ્લામાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ નોંધાયો છે. ત્યારે જિલ્લા કંટ્રોલ રૂમમાંથી મળેલી માહિતી પ્રમાણે સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી રાપરમાં બાવન મિલીમીટર, ભચાઉ ઓગણીસ, ગાંધીધામ આઠ, ભુજ અને અંજાર સાત સાત, નખત્રાણા છ, મુન્દ્રા ચાર મિલીમીટર વરસાદ નોંધાયો છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
ખાડીમાં સર્જાયેલ સિસ્ટમ દક્ષિણ રાજસ્થાનથી પશ્ચિમ દિશામાં આગળ વધીને ડિપ્રેશનમાં પરિવર્તિત થતા ઉત્તર ગુજરાતના જિલ્લાઓની સાથે કચ્છમાં પણ ત્રણ દિવસ વ્યાપક વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે કહ્યું કે આગામી ચોવીસ કલાકમાં બનાસકાંઠા, કચ્છ, મહેસાણા અને પાટણમાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.
चौबीस घंटे गुजरात के नॉर्थ हिस्से, जो उत्तरी हिस्सा में सबसे ज़्यादा बारिश होने की संभावना है। काफ़ी एक्सट्रीम और कह सकते हैं हैवी से वेरी हैवी जो है नॉर्थ गुजरात में रेनफॉल हमें देखने को मिलेगा। इसमें डिस्ट्रिक्ट्स अगर हम बात करें तो बनासकांठा, साबरकांठा, महसाणा, पाटन तथा सौराष्ट्र कच्छ जो डिस्ट्रिक्ट्स हैं ये मोस्टली एक्सट्रीम रेनफॉल जो है रिसीव कर सकते हैं नेक्स्ट चौबीस घंटों में। यहाँ पे रेड अलर्ट जारी किया गया है। एक्सट्रीमली रेनफॉल कुछ जगहों पे देखने को हमें मिल सकता है।
દરમિયાન વાગડ વિસ્તારમાં આજે પણ ભારે વરસાદ નોંધાયો છે. રાપર અને ભચાઉ તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પાંચથી છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. માંડવી અને અબડાસા સિવાયના તમામ તાલુકા મથકે વરસાદ પડ્યો છે. ભારે વરસાદની આગાહીને પગલે કચ્છનું વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી ડેમ, કોઝવે અને પાપડી જેવા પાણી ભરાતા વિસ્તારોમાં જવાનું ટાળવા અનુરોધ કર્યો છે. અધિકારી કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવાના આદેશ આપવામાં આવ્યા છે. નગરપાલિકા કક્ષાએ તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. માંડવી નગરપાલિકાએ કર્મચારીઓને વિશેષ ફરજ સોંપી છે. ભારે વરસાદની આગાહી અને દરિયામાં મોજા ઉછળવાની શક્યતાને કારણે માછીમારોને આગામી દસ સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. નાગરિકોની સુરક્ષાને ધ્યાને રાખીને સાવચેતીના પગલા રૂપે જિલ્લાના સમગ્ર દરિયાકાંઠા વિસ્તારમાં જવા પર રોક લગાવવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. બંદરીય શહેર માંડવીના બીચ પર સહેલાણીઓની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આજે સવારથી જ માંડવી બીચ પર પોલીસનો કાફલો તહેનાત કરવામાં આવ્યો છે અને બીચ પર આવતા લોકોને પરત મોકલી દેવામાં આવી રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે બીચની તમામ પ્રવૃત્તિઓ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવી છે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
રાપર તાલુકાના ખેંગારપુર ગામના શ્રોતા મિત્ર મહાદેવભાઈ આહિરે જણાવ્યું કે છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. મિની તરણેતર સમાન કચ્છના મોટા યક્ષના મેળાનો આજથી વિધિવત પ્રારંભ થયો છે. જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, અનિરુદ્ધ દવે સહિતની હાજરીમાં ચાર દિવસ ચાલનારા મેળાનો પ્રારંભ કરાયો હતો. આ મેળામાં કચ્છની બાતીગળ સંસ્કૃતિના દર્શન થયા હતા. સ્થાનકના વિકાસ માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ હતી.
અબડાસા તાલુકાના સરહદી વિસ્તારમાં રાષ્ટ્રીય સુરક્ષા મજબૂત કરવા માટે છછી અને ખોડા ગામોમાં વિશેષ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રામસભામાં દરિયાઈ વિસ્તારમાં થતી શંકાસ્પદ પ્રવૃત્તિઓ પર કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પશ્ચિમ Kutch police, state I B, S O G અને મરીન કમાન્ડો ફોર્સના સંયુક્ત પ્રયાસોથી યોજવામાં આવ્યો હતો. નવરાત્રીનો પ્રારંભ આગામી બાવીસ સપ્ટેમ્બરથી થવાનો છે, ત્યારે દર વર્ષે મોટી સંખ્યામાં યાત્રાળુઓ માતાના મઢ ખાતે દર્શનાર્થે આવતા હોવાથી તેમને કોઈ અગવડ ન પડે તે હેતુસર વિવિધ વિભાગોના અધિકારીઓની બેઠક યોજાઈ હતી. વહીવટીતંત્ર દ્વારા યાત્રાળુઓની સલામતી માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે, જેમાં બે ડીવાયએસપી, છ પીઆઈ, એકત્રીસ પીએસઆઈ, ચારસો એંસી પોલીસ, હોમગાર્ડ અને ગ્રામરક્ષક દળના જવાનો તૈનાત રહેશે. સ્વચ્છતા, આરોગ્ય અને વીજ પુરવઠો જાળવવા વધારાની ટીમનો નિમણૂક કરવામાં આવી છે. એકસો આઠ ઇમરજન્સી સેવા સાથે આરોગ્ય ટીમ ઉપલબ્ધ રહેશે. ભુજ ખાતે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા યોજાયેલી નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણ દિવ્યાંગ ખાસ ભરતીની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. આ પરીક્ષામાં એક હજાર આઠસો ચોર્યાસી ઉમેદવારો હાજર રહ્યા હતા, જ્યારે પાંચસો સાડત્રીસ ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. ગાંધીધામના શિયાળ પાસે રમાડા ત્રણ રસ્તા પર આદિપુર ગ્રામ્ય પોલીસ ચોકીનું ધારાસભ્ય અને પૂર્વ કચ્છ પોલીસ વડાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે વધતા જતા વિસ્તારને ધ્યાનમાં રાખીને કાયદો વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ ચોકીઓ અતિ જરૂરી છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.